દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાત્રે 10, 10:30ની આડેગાળે વોરાના હજીરા પાસે, એટલે કે જૂની નગરપાલિકા પાસે, કે જ્યાં ફાયર ફાઇટર બાજુમાં જ પડેલા હોય છે, ત્યાં જ કાલે રાત્રે દસક વાગ્યે ઓચિંતી એટલી મોટી આગ લાગી, જે દુકાનની અંદરમાં રેફ્રિજરેટરની દુકાન છે અને એ દુકાનની અંદરમાં આગ લાગીને એની અંદરમાં બ્લાસ્ટ પણ થયા અને બે બે કલાક સુધી તમારે એ દુકાન સળગતી રહી. અને વાંકાનેરનું અત્યારે ફાયર ફાઇટર એક પણ કોઈ ચાલુ ન હોવાના કારણે બાજુમાં જ જે દુકાનની અંદરમાં આગ લાગી છે એ દુકાનની બાજુની અંદરમાં જ પાસે જ જૂની નગરપાલિકા છે અને ત્યાં જ ફાયર ફાઇટર પડ્યું રહે છે. જો ફાયર ફાઇટર વાંકાનેરનું ચાલુ હોત તો 10 જ મિનિટની અંદરમાં આગ બુઝાઈ જાત અને કોઈ પણ જાતની નુકસાની ન આવે. અને જો વાંકાનેર નગરપાલિકાનું ફાયર ફાઇટર અત્યારે પેલા બે હતા, મોટું ફાયર ફાઇટર હતું એ તો કીધું બંધ જ છે. અત્યારે નાનું ફાયર ફાઇટર વચ્ચે ચાલુ હતું એ પણ શું કારણો સાથે બંધ છે એ પણ કોઈને કંઈ ખ્યાલ નથી. તો નગરપાલિકા કરે છે શું? વાંકાનેરની આજે 50-60 હજારની જનતા છે, 100 ગામડા ફરતા છે, તો એક પણ ફાયર ફાઇટર નથી કે જે માણસની આજે સુરક્ષા આપણે કહી શકાય એવી સુરક્ષા વાંકાનેરમાં નગરપાલિકા પાસે છે નહીં. તો આ ખરેખર નગરપાલિકા કરે છે શું? ફક્ત એક જ મિનિટની અંદરમાં તમે ઠરાવ પાસ કરી અને વાંકાનેર નગરપાલિકાને તમે મૂર્ખ ન બનાવો. અને 28 જે સભ્યો ચૂંટાઈને તમે જાઓ છો મિત્રો, ત્યાં તમે બોલવા માટે જાઓ છો અને આવા પ્રશ્નોને તમે વાંચવા માટે તમે જાઓ છો. જે તમને મત આપે છે ને એ મત તમને બોલવા માટે આપે છે, નહીં કે તમને આંગળી ઊંચી કરવા માટે થઈને. અને ખરેખર આ જે બનાવ બન્યો છે એ વાંકાનેરના દરેક 28એ 28 સભ્યો એના ઉપરથી શીખ લેવા જેવી છે કે તમારે તમારા પ્રશ્નોને વાચા આપવાની છે, નહીં કે તમારે આંગળી ઊંચી કરવાની છે. આવા ફાયર ફાઇટરના પ્રશ્નો છે. અત્યારે જે વાંકાનેર આખાની અંદરમાં ગંદુ પાણી આવી રહ્યું છે, તો ગંદા પાણી માટે પણ કોઈ એક પણ સભ્ય બોલતા નથી. વિરોધ પક્ષના સભ્યો સિવાય કોઈ સત્તાધારી પક્ષના એક પણ સભ્યો બોલતા નથી કે આ ગંદુ પાણી આવી રહ્યું છે. તમારે અત્યારે તમારે ઘણી જગ્યાએ અત્યારે ભૂગર્ભના ઢાંકણા તૂટી ગયા છે, રસ્તા તૂટી ગયા છે. જીનપરાનો તમે રસ્તો જુઓ, તૂટી ગયેલો રસ્તો છે, તો ઈ રાજકોટથી તમારે જે વિવેકાનંદના સ્ટેચ્યુથી વાંકાનેરનો જે મેઇન રસ્તો જે છે એ તૂટી ગયો છે, તો એની અંદરમાં પણ તમે કોઈ કાંઈ ધ્યાન આપતા નથી. આ વાત આટલા બધી છે વાંકાનેરની અંદરમાં લાપરવાહી કરી રહી છે નગરપાલિકા. તો શા કારણે નગરપાલિકા લાપરવાહી કરી રહી છે? આટલા બધા કરોડો રૂપિયા છે તો એને વાપરો અને જનતાને સારામાં સારી સુખાકારી આપો અને સારામાં સારું ફાઇટર લ્યો. નકર નગરપાલિકાની જે જનતા રહે ને એ ફાઇટર બની અને તમારી પાસે આવશે.
અને હવે તો સભ્યો તમે જો કાંઈ નહીં કરો ને તો તમારા રાજીનામા પણ લેવા માટે સભ્યો જે જનતા રહે ને એ તમારા ઘરે આવશે અને ફાયર ફાઈટર લેવાની તમને ફરજ પાડશે. એટલે તમે સભ્યો પણ જાગો અને ફાયર ફાઈટર માટે થઈને બધા જાગૃત થાવ. મોટા નેતા બની અને એક એક મિનિટમાં ખાલી ઠરાવ ન કરાવો. એવી તમામ જે રાજકીય આગેવાન છે એને પણ મારી નમ્ર વિનંતી છે. દર્શક મિત્રો, જેને આ વિડીયો ઉતાર્યો છે આ વાંકાનેરના પ્રજાના એક વ્યક્તિ બોલે છે, જે શબ્દો તમે સાંભળો નગરપાલિકાના અધિકારીશ્રીઓ.
આ વાંકાનેર વોરાના હજીરાની સામેની વોરાજીની દુકાન બ્લાસ્ટ થયો છે અંદર. જો આ કેવી રીતે સળગી રહ્યું છે બધુંય. હજી નગરપાલિકાની કોઈ ફાયર ફાઇટરની ટીમ આવી નથી. થઈ ગઈ છે અડધી કલાક, પણ કોઈ આવે છે આવે છે જ કરે છે નગરપાલિકાના કર્મચારીઓ. તો એને ઝડપથી મોકલો, ખૂબ ખૂબ વિનંતી છે, તેમને મોકલી દો ભાઈ.
આ જુઓ, ફાયર ફાઈટર ન હોવાના કારણે વોરાના હજીરામાંથી નળી ખેંચી અને આગ બુઝાવી રહી છે. પબ્લિક આગ બુઝાવે છે, નગરપાલિકા ક્યાં સૂતી છે એ પ્રશ્ન આજે વાંકાનેરના નગરજનો પૂછી રહ્યા છે. જો હજારો લોકો અહીંયા ભેગા થયા છે અને ફાયર ફાઈટર નથી, વોરાના હજીરામાંથી આ જે નળી ખેંચી અને આગ બુઝાવે છે. હવે એની આવડી મોટી આગ લાગી હોય એ ખાલી નળીના પાણીથી શું થઈ શકે તમે વિચાર કરો. તો નગરપાલિકા તુરંત જાગી અને ખરેખર આવડી મોટી આગ જે છે એને બુઝાવવા માટે થઈને સારામાં
વાંકાનેર નગરપાલિકા પાસે ફાયર બ્રિગેડની ટીમ નથી. 1.5-2 કલાકથી આગ લાગેલી છે અને તમે આ જોઈ રહ્યા છો, મોરબીથી ફાયર બ્રિગેડની ટીમને બોલાવવામાં આવી છે. આ અત્યારે જઈ રહી છે. તમે ટાઈમ જોઈ રહ્યા છો, 11:30 રાત્રિના. આ હવે જશે ને આગ ઓલાવશે અહીંયા.
આગ થઈ ગઈ છે અને આપ જોઈ શકો છો, જો આટલી મોટી આગ હજી ચાલુ છે. હવે અહીંયા નગર જે આ ફાયર ફાઈટર મોરબીનું જશે ત્યાં સુધીમાં તો આ આખી દુકાન બળીને ખાખ થઈ ગઈ હોય.
આ વાંકાનેર વોરાના હજીરાની સામેની વોરાજીની દુકાન બ્લાસ્ટ થયો છે અંદર.
હવે શું કામનું છે જે બળીને બધું ખાખ થઈ ગયું છે. ત્યારે તમે આ ફાયર ફાઈટર મોરબીથી આવે છે તો વાંકાનેરની પાસે કેમ ફાયર ફાઈટર નથી એ પણ એક પ્રશ્ન વાંકાનેરની જનતા આજે નગરપાલિકાને પૂછે છે અને નગરપાલિકાના કહેવાતા મોટા જે નેતાઓ જે બનીને બેઠા છે એને પણ પૂછે છે કે તમે આ ફાયર ફાઈટર કેમ લેતા નથી?
જો આ કેવી રીતે સળગી રહ્યું છે બધું. હજી નગરપાલિકાની કોઈ ફાયર ફાઇટરની ટીમ આવી નથી. થઈ ગઈ છે અડધી કલાક, કોઈ આવે છે આવે છે જ કરે છે નગરપાલિકાના કર્મચારીઓ. તો એને ઝડપથી મોકલો,
ફક્ત એક મિનિટની અંદરમાં ઠરાવ પાસ કરી અને નગરને મૂર્ખ બનાવી રહ્યા છો.
ખૂબ ખૂબ વિનંતી છે, તેમને મોકલી દો ભાઈ.
ખરેખર પ્રજાના પ્રશ્નોને વાચા આપવા દ્યો અને તમામે તમામ 28 સભ્યોને બોલવા દ્યો. પોતાનું શું કામ છે, પોતાના શું જે અધિકાર છે એ એને પોતાને આપો તો સાચા અર્થમાં વાંકાનેરમાં નગરપાલિકા ચાલશે, નહીતર તો આવા બનાવો જ બની અને આવી દુકાનો સળગશે. આ તો દુકાન સળગી છે, કાલ સવારે કોઈ મોટા ઘરની અંદરમાં મોટી આગ લાગશે અને અસંખ્ય માણસોને પણ કોઈ જાનહાની થશે ત્યારે નગરપાલિકા શું જાગવાની છે? તો નગરપાલિકા તુરંત જ જાગીએ અને ખરેખર આ આગમાંથી શીખ લેવાની જરૂર છે અને સારામાં સારું ફાઇટર વસાવવાની જરૂર છે તાકીદે. આ માટે થઈને મોરબીના કલેક્ટર અને જે કમિશનર જે છે કે ઉપરના જે મુખ્યમંત્રી જે છે કે ગૃહમંત્રી છે, એને પણ આ નોંધ લેવી જોઈએ. અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ બની અને જે મિટિંગો તમે કરો છો, એ મિટિંગો નહીં, સભાઓ નહીં, પણ પબ્લિકના સાચા અર્થમાં કામ કરો એવી પણ આજે આ બનાવ ઉપરથી તમારે શીખ લેવાની જરૂર છે. ખાલી તમે નેતા બની અને તમે ખાલી મોટા મોટા જે પદ લઈ અને બેસી જાઓ છો, પણ પ્રજાના સાચા અર્થમાં કામ થતા નથી, કામ થતા નથી, કામ થતા નથી એ વાત 100% સાચી છે. આ બનાવ એનો મોટો પુરાવો છે, એનાથી મોટો પુરાવો કોઈ બીજો હોઈ ન શકે. આના પરથી શીખ લે તો ખૂબ સારી વાત છે.